તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં મજામાં દેશી. તો સ્વાગત છે તમારા ફરી નવા વ્લોગની અંદર. અને સવાર સવારમાં પહોંચી ગયા દુકાને અને પરસેવાવાળાએ તોડી નાખે એવો. તો બતાવી દઉં, ગાડી ખોલવાનું કામકાજ ચાલુ. જો આખું એન્જિન ઉતારવાનું છે, એટલે ફટાફટ બે ગાડી હતી નવરી થઈ ગઈ ને કામ પતી ગયું. એટલે આ બીજી ગાડીનું એન્જિન ઉતારવાનું કામકાજ ઉપર લીધું. તો જો ટાયર ખોલે છે અને પછી આપણે ગાડી અત્યારે ચેન્જ કરી અને એન્જિન ઉતારી લેવી અને ઉતારીને પાછળનું માઉન્ટિંગ તૂટી ગયું, માઉન્ટિંગ હંતાડી કમ્પ્લીટ નવું નાખી અને પાછું આપણે કરી દેવી ચાલુ. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો, મજા આવશે. અને પાના પકડ લઈને ધબધબાટે બોલાવી. તો જો ઓલો બહાટે બોલાવે, એમાં ઓલું મારેલું હોય છે, ઓલી મારી છે ને શીણે, બસ કેટલું ખુલ્યું?
ખુલી ગયું. હા.
હા તો બસ રવા ઓલ કેટલું ખુલી.
હા, આ કાઢવો ને.
હું અંદર નટ હલવાઈ ગઈ, લાય કાઢ. તો મિત્રો બેઠો બેઠો ગેર ચડાવું અને પરસેવાના ટીપા પડે, જોવો તમે. જો પરસેવો જાય ભાગ્યો અને બેઠો બેઠો ગેર ચડાવી દીધો ગેર અત્યારે, અને એન્જિને કમ્પ્લીટ ચડાવી દીધું. જો જેક બોલ બોલ બધું સાયલેન્સર ચડાવવાનું બાકી, હજુ તો બહુ ઝાઝું મટીરિયલ બાકી. જો આ બધું બાકી જ છે. આ જો નકરી લાઇટું લાઇટું છે બે જો. અને એક સામે ખટારો ખોલ્યો છે જો, અને આ ફરીલ પડી ગયો. તો હે એ બસો બસો તૂટી ગયો, ગલો બસો રૂપિયા. આ આવડો આ દોઢસો વાળો,
આ દોઢસો વાળો ન હોય ને,
કયો છે કે કયો? કાંઈ મીંડાનો રહ્યો ને એ બસો વાળો,
આ અઢીસો વાળો, બસો ચાળીસ વાળો,
એમાં બસો એકસો નેવું.
એકસો ત્યાંસી, એકસો એંશી વાળો,
હા,
એકસો એંશી વાળો નહીં.
ફિટિંગ થઈ જતી છે. તો ગાડીમાં ગલોપ ઉડી ગયો ખટારામાં, તો ગલોપ ફ્રેશભાઈ નાખવા ગયા ને હું પણ મોટું નાનું નાનું પરચુરણ ચડાવી દઉં. ને આ ડી આથમી ગયો, થોડોક હાથમાં બાકી છે ને ભરસ્યો જાય ભાગ્યો. તો ફટાફટ મેળવી ફિટ કરવા ને વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન ફટાફટ ઓન કરી દો. તો હું મંડું ગાયકા ફિટ કરવા, કારણ કે તમે કોઈ આવશો નહીં, તો હું મંડું ગાયકા ફિટ કરવા, તો ત્યાં સુધી તમે કીધું એમ બરાબર, મને કહેવાનું ન હોય. તો જેટ બેક મારેલો છે એટલે બહુ ધ્યાન રાખવું પડે. ને ઓલા ભાઈ જો બતાવો તમને અત્યારથી જો ગલોપ નાખે છે અને સાઈડ સિંગલ એમાં નથી થતા, એટલે એ સાઈડ સિંગલ જરીક જોવા ગયા છે, એટલે જોઈને પછી કમ્પ્લીટ ગાડી થઈ જાય, પછી પાછા આમાં મથવી. તો હાન તો પડી જ જાય છે, અડધી કલાકની વાર છે, તો ડી આથમી જાય છે બરાબર. પછી મળીએ પાછા આપણે કાલ સવારે ફટાફટ ગયા ગયા.
તો મિત્રો, ગાડીનું એન્જિન ચડાવી દીધું, કમ્પ્લીટ ચડાવી દીધું ને જો ટાયર ચડાવે છે અને બીજી ગાડી સાઈડમાં ખોલી નાખીએ બીજી એક. આજે ત્રીજો દિવસ છે અને ત્રીજા દિવસે આપણે ગાડીનું કામકાજ પૂરું થયું, કારણ કે વચમાં ગાડીઓ બહુ આવી એટલે એના કારણે ગાડીનું કામ અધૂરું રહ્યું. એટલે આ ગાડી આજે કમ્પ્લીટ કરીને દઈ દેવાની છે અને બીજી ગાડી ખોલી ખોલીને મૂકી દીધી છે. ને જો એ ખોલીને મૂકીને બ્રેક પટ્ટા ને ટાયર અડતું ને એવું બધું છે, થોડીક ભટકાણેલી છે. અને આ ગાડીનું ખાલી આ ગાર્ડ ચડાવવાનું જોઈએ અને બે આગળના ટાયર અને બેટરી ને ઉપરનું એર ફિલ્ટર ચડાવવાનું રહ્યું, પછી એક સાયલેન્સર, પછી બાકી બધું કમ્પ્લીટ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન ઓન કરી દો. અને જો આ ચડાવે છે અને પકડીને હેઠે નથી, ભૂલ કરી નથી દીધું મેં હમણાં હું કાપતો કાંઈ. ને આ ઓઇલ છે પ્યોર. ફટાફટ એને માંડવી ફિટ કરવા ને કેટલો વિડીયો છે એ કાંઈ ખબર નથી, લાંબો જેટલો થાય એટલો હાલવા જ દો. તો ફટાફટ એને માંડવી ફિટ કરવા. ને આ ભાઈને તરસ લાગી છે ને કામકાજ હજુ જાજુ બાકી રહી ગયું છે. તો ફટાફટ બે ગાડીઓને ફિટ કરીને પાછા મળવી તમને ફરી વાર, બરાબર.